બધા જ રાઇડ્સો ફૂલ છે અને તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા ખૂબ જ બહોળા પ્રમાણમાં લોકો આવી રહ્યા છે. જન્માષ્ટમીનો રજાના દિવસ, લોકમેળાનો આજે 3જો દિવસ છે જે મિત્રો તમે જોઈ રહ્યા છો, લાઈવ અપડેટ નિહાળી રહ્યા છો મિત્રો. રાજકોટના લોકમેળાનું અપડેટ આપી રહ્યા છે મિત્રો, અપડેટ આપી રહ્યા છે મિત્રો. અને ખૂબ જ લોકો ફૂલ ભીડ રહી છે અને થોડા ટાઈમ પહેલાં થોડો વરસાદ હતો, પણ અત્યારે માહોલ સંપૂર્ણ શાંત છે અને વરસાદ પણ છે નહીં. તો જોઈ રહ્યા છો. હા ભાઈ, તમે જોઈ રહ્યા છો મિત્રો, બધી જ રાઇડ્સો અત્યારે ચાલુ છે હાલમાં અને મોટે ભાગે લોકો રાઇડ્સમાં ભીડ પણ વધારે જોવા મળે, કારણ કે વાતાવરણ મસ્ત ઠંડક વાળું થઈ ગયું છે અને શાંતિથી છે લોકમેળો આપણા રાજકોટ રંગીલા રાજકોટ શહેરમાં. મિત્રો, હું તમને અપડેટ આપી રહ્યો છું, લાઈવ અપડેટ આપી રહ્યો છું. આપણા રાજકોટ 3જો દિવસ છે, ખૂબ જ લોકોની ભીડ પણ જોવા મળી રહી છે મિત્રો. અહીંયા પણ લોકોની ભીડ વધી ગઈ છે અને ધીમે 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 સાંજનું વાતાવરણ થઈ રહ્યું છે, જેથી કરીને લોકોની ભીડ પણ વધી રહી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને ખૂબ જ ટ્રાફિક થઈ રહ્યો છે મિત્રો હાલમાં. અને લોકો જો ફ્રેશ થઈ રહ્યા છે, ખાઈ રહ્યા છે, આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે, કોન ખાઈ રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો છે. અમુક રાઇડ તો છે મિત્રો બંધ છે હાલમાં, તમે જોઈ રહ્યા છો લાઈવ અપડેટમાં. રામ રામ ભાઈ રવિભાઈ, રામ રામ. લોકમેળાને લાઈવ ઘટે નહીં હો. Thank you ભાઈ રવિભાઈ. તમારા રવિભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે અને અમે અત્યારે લાઈવ કરી રહ્યા છીએ. તો મિત્રો, નેટવર્કનો પ્રોબ્લેમ થોડો થઈ રહ્યો છે મારે, લગભગ પૂરા થવા આવ્યા છે. તો નેટવર્કનો પ્રોબ્લેમ થઈ લગભગ પૂરા થવા આવ્યા છે, તો નેટવર્કનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, છતાં આપણે બને એટલી ટ્રાય કરીશું મિત્રો. તમને અપડેટ આપી રહ્યા છીએ મિત્રો.
નેટ કપાય છે. હા ભાઈ, સરખો નથી આવતો, નેટ કપાય છે ભાઈ, મારું ડેટા છે. અને તમે જોઈ રહ્યા છો, અહીંયા મેળાનો માહોલ જામ્યો છે, જોરદાર લોકો આવી રહ્યા છે અને ખૂબ જ ટ્રાફિક જામ થઈ ગયું છે મિત્રો. લોકો થોડા આપણે આગળ જઈશું. રાજકોટનો લોકમેળો ચાલી રહ્યો છે, આજે 3જો દિવસ છે મિત્રો, અને તમને લાઈવ અપડેટ આપી રહ્યો છું. તો ખૂબ જ લોકોની ભીડ થઈ રહી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ ભીડ થઈ રહી છે મિત્રો, અને રાઈડ્સ પણ ફૂલ થઈ ગઈ છે. થઈ ગઈ છે નેટ. લાઈવ અપડેટ આપવાની કોશિશ. રવિભાઈ, મારું ડાઉન અને તો મિત્રો, જોઈ રહ્યા છો તમે, ખૂબ જ લોકો આવી રહ્યા છે મેળામાં અને મેળાનો આનંદ લઈ રહ્યા છે. ખૂબ જ લોકો ખુશ છે, કારણ કે આજે જન્માષ્ટમીનો તહેવાર પણ છે અને આપણે અહીંયા આવી ગયા છીએ, લાઈવ અપડેટ આપી રહ્યા છે આપણા યુટ્યુબ મિત્રોને. તમે જોઈ રહ્યા છો મિત્રો, હાલમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં લોકો આવ્યા છે અને થાકી ગયેલા લોકો આરામ કરી રહ્યા છે. મિત્રો, આપણે બને એટલું લાઈવ અપડેટ આપવાની કોશિશ કરી રહ્યા છે મિત્રો. અને બધા મિત્રો, આજે જન્માષ્ટમી છે તો જરૂરથી કમેન્ટમાં લખતા રહે હેપી જન્માષ્ટમી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા સંપૂર્ણ આપણે વ્યૂ બતાવી રહ્યા છીએ, મેળાનું લાઈવ અપડેટ છે આપી રહ્યા છીએ. નેટ કપાય છે, વિડીયો બ્લર આવે છે ભાઈ, શું કરવું હવે? નેટ પૂરું થવા આવ્યું છે ભાઈ. તો રવિભાઈ, અત્યારે નેટ મારે પૂરું થઈ ગયું છે ભાઈ, અને અપડાઉન થયા રાખે છે, તકલીફ થઈ યાર. બને એટલું આપણે કોશિશ કરી રહ્યા છીએ કે નેટ ન કપાય.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, લોકો ખૂબ જ આનંદથી મેળાનો આનંદ લઈ રહ્યા છે. આપણે લાઈવ અપડેટ આપી રહ્યા છે મિત્રો, બને એટલું. અમારું ઇન્ટરનેટ આજે થોડું ડાઉન છે. આખો બ્લર આવે છે. ઓકે ભાઈ, ચલો તો અત્યારે હવે અમારા રવિભાઈ કહે છે બ્લર આવે છે, તો ચલો હવે આપણે વિડીયાને સમાપ્ત કરીએ. બધા મિત્રોને હેપી જન્માષ્ટમી. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો રાજકોટના રંગીલા શહેરમાં લોકમેળાનું લાઈવ જોઈ રહ્યા છો મિત્રો. હવે કેમ આવે છે રવિભાઈ? બરાબર આવે છે? તો આ જગ્યાએ રહું. હવે બરાબર આવે છે? વિડીયો શૂટ કરી લ્યો તો સારું. ઓકે ભાઈ, શૂટિંગ તો કરી લીધું છે. ચલો, કાંઈ વાંધો નહીં, વિડીયો શૂટ તો કરી લીધો ભાઈ. આ બાજુ થોડું ક્લિયર આવે છે. ઓકે ભાઈ, તો અહીંયા ઉભો રહું છું. આ બાજુ ક્લિયર આવતો હોય તો અહીંયાથી શૂટિંગ કરી લો ભાઈ. તમે જોઈ રહ્યા છો, લોકો ખૂબ જ આનંદથી મેળાનો આનંદ લઈ રહ્યા છે. તો ચલો આપણે થોડા આગળ જઈએ. જો નેટ ન કપાય તો સારું છે મિત્રો. બાકી આપણો એક બ્લોગ પણ આવી જશે. ઓકે, તો thank you Ravibhai, thank you ભાઈ, ભાઈ thank you. તો હવે આપણે જો આપણું નેટ લગભગ ઓકે આવે છે એવું કહે છે આપણા રવિભાઈ મિત્ર. તો આપણે અહીંથી જ બને એટલું શૂટિંગ કરીએ અને બતાવી રહ્યા છે મિત્રો રાજકોટનો લોકમેળો લાઈવ.
Thank you ભાઈ, thank you. તો સ્વાગત છે આપણી ચેનલ લાઈવ LP Mer Vlogsમાં. અને જે મિત્રો લાઈવ જોવે એ કમેન્ટ જરૂરથી કરે. રાજકોટ રંગીલા રાજકોટનો લોકમેળો આપણે લાઈવ બતાવી રહ્યા છીએ ભાઈ. જો સાંજ પડી ગઈ, લાઇટો પણ ચાલુ થઈ ગઈ છે મિત્રો. આ બાજુ બધું સ્ટોલો છે અને લોકો ખૂબ જ ભીડ જમી રહી છે. અને આ રીતે મિત્રો, હવે આપણે થોડા આગળ જઈશું. અહીંયાથી મિત્રો લાઈવ અપડેટ તમને આપી રહ્યો છું રાજકોટના લોકમેળાનું. પાછું બ્લર આવવા માંડ્યું, નેટ આવે ને જાવ. ઓકે ભાઈ, પાછો હતો ત્યાં ત્યાં જાઉં છું. લોકો ખૂબ જ આનંદમાં છે મિત્રો. જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પાછું નેટ કેમ આવે છે જરૂર તમને કહેજો. હતો ત્યાંનો તે પાછો આવી ગયો છે ભાઈ.